નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના સુણાવ ગામની અંદર ઉપસ્થિત છે. અમે બહુ બધા ખેડૂતોના વિડીયો બતાવ્યા છે, મગફળીના વિડીયો બતાવ્યા છે તમને. આપણે 25 લાખ એક 10 વીઘાની અંદરથી કેશુભાઈનો જે વિડીયો છે કે 10 વીઘામાંથી 25 લાખની આવક લેતા ખેડૂત મિત્રની વાત કરી છે. આજે એવા ખાસ પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરીશું જેના આજુબાજુ પોતાના જ બે ખેતર છે. પોતાના બે ખેતરની અંદર એકની અંદર Kama International Organic treatment કરેલી છે અને એક જ દિવસે વાવેતર કરેલું છે. એવા મળીએ છીએ આપણે હિતેનભાઈને. તો હિતેનભાઈ, આપનું સ્વાગત છે Kama International Organicમાં.
નમસ્કાર.
નમસ્કાર. આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો જણાવો મોટાભાઈ.
પટેલ હિતેન મહેન્દ્રભાઈ, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ અને મોબાઈલ નંબર 99259 56172.
હવે ખાસ કરીને ખેડૂત મિત્રો, અમે કહેતા હોય છે કે તમારે ખેતીમાં વધારે ઉત્પાદન લેવું છે, કારણ કે આણંદ જિલ્લાની અંદર ખાસ આપણે ક્રોપની વાત કરીએ, આણંદ આજુબાજુ બધા પ્રકારના ખેડૂત મિત્રો આપણી જોડે સંકળાયેલા છે, જાણે છે, સમજે છે અને અપનાવે છે. પણ અમે અમારા ટાઈમના અભાવના હોવાના કારણે અમુક વખતે અમે વિડીયો એમના લઈ નથી શકતા. પણ આજે ચરોતર વિસ્તારની અંદર સૌપ્રથમ અમારા પ્રગતિશીલ ખેડૂત મિત્ર આપણે હિતેનભાઈને મળીએ છીએ અને હિતેનભાઈનો સંપૂર્ણ પરિચય લીધા બાદ આપણે એમને જાણીએ છીએ કે Kama International Organicનો મોટાભાઈ પરિચય કઈ રીતના થયો.
મારે આપનો પરિચય ફેસબુક ને વોટ્સઅપ દ્વારા થયો ને ત્યાર પછી મેં થોડા વિડીયો ને બધું સમજ્યો અને ત્યાર પછી મેં આપનો સંપર્ક કરીને ડૉક્ટર ઉર્જા અને યુનિટેકને ફંગસ્ટાર એ બે અપનાવ્યું.
બરોબર છે. ડૉક્ટર યુનિટ ટેકનોલોજી ફંક્શન.
ત્યાર પછી મને ઘણો રિઝલ્ટનો ફેર પડ્યો.
તમારા બે ખેતર છે મોટાભાઈ, બંને ખેતરની અંદર આ ખેતરમાં અને બાજુના ખેતર અમે ખેડૂત મિત્રો તમને બતાવીએ છીએ થોડી વાર રહીને. એ બંને ખેતરની અંદર તમને શું તફાવત મળ્યો, કેટલા દિવસે તમે ડાંગરમાં આપ્યું મોટાભાઈ?
મેં આ લગભગ 1.5થી 2 મહિને આ ટ્રીટમેન્ટ કરી. હું લેટ કરી, પણ મેં જે લેટ કરી, મારે તો આ ખેતર એકદમ માનો કે ખેડી જ નાખવાનું જ હતું.
બરોબર છે.
જમીન એકદમ સાવ ખરાબ, હલકી છે, એટલે એમાં બરકત બધું બિલકુલ આવતી જ નથી.
ખરાબ હતું. હા હા હા.
અને પછી આપનો કંપનીનો સંપર્ક કર્યો અને પછી મેં ટ્રીટમેન્ટ કરી, ત્યાર પછી મને કંઈક આમાં દેખાશે.
અને હિતેનભાઈ, તમે વોટ્સએપમાં જે ફોટોગ્રાફ મોકલ્યા હતા કે બંને ખેતર એક જ દિવસે વાવેતર છે, બરોબર છે?
હા
બંનેમાં કેમિકલ ટ્રીટમેન્ટ એક સરખી કરેલી છે, ખાલી આમાં આપણી કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકની ઉર્જા એક્ટિવેટર, ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંક્સાર વાપરેલું છે.
હા,
એનું તમે આખા ખેતરની અંદર ગ્રીનરી જોઈ શકો. ઉપરના લોરિયા જે છે કે એના જે દાણા, ભરાવદાર દાણાની સંખ્યા છે એ સારામાં સારી છે. આમાં જેમાં બાજુમાં જે ટ્રીટમેન્ટ કરેલી છે એ ખેડૂત મિત્ર તમે જોઈ શકો છો કે હજી એમાં નિગલ આવવાની ચાલુ છે અને હજી દૂધિયા દાણાની અવસ્થા છે. તમે હિતેનભાઈ શું કહેશો કે જે તમે ટ્રીટમેન્ટ કરી છે, આપણી ટ્રીટમેન્ટ માર્કેટ કરતાં અમે ખેડૂત મિત્રોને કહેતા હોઈએ છીએ કે માર્કેટ કરતાં તમે કોઈ બી શાકભાજી પાક કરો કે હવે જીરું હવે સિઝન આવશે, શિયાળુ પાકોની સિઝન આવશે, તો માર્કેટ કરતાં અમે કહીએ છીએ કે તમારું 15 દિવસ વહેલા નીકળે છે, એ તમને સત્ય લાગે છે આની અંદર તમને
ના, ચોક્કસ સત્ય લાગે.
કે તમારી જે બાજુની બંને એક જ દિવસે વાવેતર કરેલું છે ડાંગર?
એક જ દિવસનું વાવેતર કરેલું છે અને આ વહેલી નીકળશે.
હા,
લગભગ મને લાગે છે આ 10 દિવસ વહેલી નીકળશે અને ઉત્પાદનમાં એના કરતાં વધારે નીકળશે.
વધારે નહીં. કેટલું અંદાજ છે તમે બંને ખેતર કરતાં વધારેમાં અંદાજ તમને? ગઈ સાલ કરી હતી, ગઈ સાલ આ ખેતરમાં શું હતું?
ગઈ સાલ મેં ડાંગર કરી હતી પણ તોય બરકત નથી, ઉત્પાદન એકદમ ઓછું જ હતું.
હા હા, બરોબર છે. હવે કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકની કઈ કઈ પ્રોડક્ટ આમાં વાપરી અને એક મહિનાની થઈ ત્યારે વાપરી કે દોઢ મહિનાની થઈ ત્યારે વાપરી?
ના, 1.5થી 2 મહિને.
1.5થી 2 મહિના. શું અમૃત દ્રાવણ બનાવ્યું તમે?
હા, અમૃત દ્રાવણ બનાવ્યું.
અમૃત દ્રાવણ બનાવીને આપ્યું છે.
હા,
હવે તમે જે સપોઝ અત્યારે મરચીનો પાક કરવાના છો, પછી તમાકુનું વાવેતર ચાલી રહ્યું છે તમારે, તો એની અંદર અમારે તમને કહેવું પડશે કે આ વસ્તુ ટ્રીટમેન્ટ તમે તો લઈ આવ્યા છો અમારી જોડેથી, બરોબર છે?
ચાલી રહ્યું છે. બિલકુલ નહીં.
પણ મરચીનું એમને અત્યારે વાવેતર થાય છે, મરચીને એમને ઉર્જા એક્ટિવેટર આપી દીધું છે. પાછળથી જે લોકોને મરચીમાં ફ્લાવરિંગ વધારે લાવવું છે, કોકડવાનો પ્રોબ્લેમ છે, તો ડૉક્ટર લુકાસ કરીને આવે છે, ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર ફંક્શનના નીચે ટુવા કરી દો અને તમે જ્યારે ફ્લાવરિંગ આવે ત્યારે ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર ફંક્શન અને ડૉક્ટર કાશ્મોરા કરીને આવે છે, જે તમારું પ્રોડક્શન વધારવાનું ખેડૂત મિત્રો કામકાજ કરે છે. હવે હિતેનભાઈ, ગુજરાતના લાખો ખેડૂતો આપણી સાથે જોડાયેલા છે. ચરોતર વિસ્તારની વાત કરીએ તો આ જે ખેડૂત મિત્ર આપણી જોડે જોડાયા નથી કે આ ગુજરાતના બીજા કોઈ ખેડૂતો આ વિડીયો જોઈ રહ્યા છે અને પોતાનું ભવિષ્યમાં પ્લાનિંગ કરે છે, શાકભાજી પાકોનું વાવેતર કરવું છે, કોઈ બી વસ્તુનું વાવેતર કરવું છે, તો તમારું ઉત્પાદન વધારવું છે, લાખો ખેડૂતો આપણી સાથે જોડાયેલા છે, તો એમને શું સંદેશ આપશો કે કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકની પ્રોડક્ટ કેવી છે અને ખેડૂતના ભલા માટે કેવું છે? મોટા ભાઈ,
ખેડૂતના ભલા માટેનું જ આ કામ કરી રહ્યા છો આપ, અને બિલકુલ ઝેર મુક્ત, ઝેર મુક્ત, અને એનું પ્રોડક્શન સારામાં સારું પ્રોડક્શન આવશે અને જે ખેડૂત પ્રોડક્શન લેશે એ જ આગળ જીતશે.
ઝેર મુક્ત છે. બરોબર, બરોબર છે, વાત સાચી કરી હિતેનભાઈ તમે. અને તમે પાછળથી અમને એ વાત કરી કે તમે યુનિટેક ટ્રીટમેન્ટ કરી ત્યારે બાજુના પ્લોટમાં તમે કેમિકલ ખાતર નાખેલું, પછી આમાં નાખવાનું બંધ કરી દીધું તમે.
હા, આમાં બંધ કરી દીધું.
વાત સાચી, બરોબર છે. તો દરેક ખેડૂત મિત્રોને કહેતા હોય છે અમે કે તમારે ગમે તે પાક તમે લેતા હો, શાકભાજી પાકો હોય કે કોઈ પણ પાકની અંદર ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર ફંગસાર, ઊર્જા એક્ટિવેટર છે. નવી પ્રોડક્ટ અમે લોન્ચ કરવાના છે નવરાત્રિના પહેલા વીકની અંદર, જે નીમકર્સ કરીને આવશે, જે માત્ર પંપે 30 ml નાખવાનું છે. એના માટે અમે એક સ્પેશિયલ સ્કીમ લોન્ચ કરવાના છે પ્રથમ નવરાત્રિએ. તો દરેક ખેડૂત મિત્રોને અમે કહેતા હોઈએ છીએ કે વધુ ઉત્પાદન લેવું છે, સારું ઉત્પાદન લેવું છે અને ગુણવત્તાસભર ઉત્પાદન લેવું છે તો અમારી સાથે જોડાઓ. ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ કાર્યક્રમ અંતર્ગત આપણે મળ્યા હિતેનભાઈને. બીજા નવા ખેડૂત મિત્રો સાથે નવા વિચાર સાથે ફરી મળીશું. ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.